પારડી જૂની મામલતદાર કચેરી આગળ ઝાડ થયું ધરાશયી, બે કાર અને ત્યાં આગળ આવેલી દુકાનોના પતરાને થયું નાનું મોટું નુકસાન. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં મેઘરાજાની મહેર ચારેકોર જોવા મળી છે. સતત વરસી રહેલા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે સોમવારના રોજ પારડી તાલુકાના મેઘરાજાની બેટિંગ યથાવત રહી હતી. સોમવારના રોજ સાડા અગિયાર વાગ્યાની આસપાસ પારડી શહેરમાં આવેલી જૂની મામલતદાર કચેરી પાસે નિરંજન એચ શાહ એડવોકેટની ઓફિસ આગળ એક ઝાડ ધરાશય થઈ ગયું હતું. આ ઝાડ ધરાશય થતાં ત્યાં મૂકવામાં આવેલી એડવોકેટની વરના કાર અને એક શૈલેષભાઈ આહિરની આઈ ટ્વેન્ટી કારને નાનું મોટું નુકસાન પહોંચ્યું હતું. આ સાથે બાજુમાં આવેલી બે દુકાનોના પતરા પણ તૂટી ગયા હતા. ઝાડ પડવા સમયે કેટલાક લોકો નીચે હાજર હતા, તેઓનો પણ બચાવ થયો હતો. જો કે આ બાબતની જાણ પારડી પાલિકાની ટીમને કરવામાં આવતા પારડી પાલિકાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, પરંતુ પાલિકાની ટીમ સાથે દશેરાના દિવસે ઘોડો ન દોડ્યો તેવો ઘાટ સર્જાયો હતો. પાલિકાની ફાયરની ટીમે કટર મશીન વડે ઝાડ કાપવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ કોઈ કારણસર મશીન ચાલુ તો થયું હતું, પરંતુ ઝાડ કાપી શક્યા ન હતા. ત્યારે પાલિકાનું કટર મશીન શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું હતું. આ કટર મશીન ઝાડ કાપવા માટે ઉપયોગમાં ન આવતા તેમની ગંભીર બેદરકારી છતી થઈ હતી. જો ઝાડ ધરાશય થવામાં કોઈ દબાઈ ગયું હોય અને પાલિકા આવા મશીનો વડે ઝાડ કાપવાની કામગીરી કરે તો શું એ લોકોનો જીવ બચાવી શકે એવા સવાલો ઊભા થયા હતા. પાલિકા આવા સાધનોની મરામત કરાવે અને યોગ્ય કાળજી રાખે તે ખૂબ જરૂરી છે.
ઝાડ કેમ કપાતું નથી આ મશીનથી?
તો ખરા એમ કે બી
ઉમેશભાઈ,
યાર, એ તો હવે કારીગરને જ ખબર હોય.
શું થયું એટલે કેવી રીતે નીકળ્યું?
મને નહીં ખબર હોય એમાં કઈ, મને ખબર.
હવે કેવી રીતે ઝાડ અ, ઝાડ હટાવી રહ્યા છે?
જેસીબી આવતો છે, જેસીબી ત્યાંથી.
હા, મશીન કેમ નહીં ચાલે, એનું શું કારણ હશે?
કાંટા તો યાર, શું કે કાંટા ઘસાઈ ગયેલા.
મારું નામ નિરંજન હસમુખલાલ શાહ. હું પોતે એડવોકેટ નોટરી છું. મારી ઓફિસ અહીંયા છેલ્લા દસ વર્ષથી બાલમંદિર નજીક આવેલ છે, મામલતદાર કચેરીના સર્વિસ રોડ પર. હવે આ ઝાડ સવારે લગભગ બે કલાક પહેલા પડ્યું ને મારા ક્લાયન્ટ બી હતા, બારથી પંદર અસીલો મારા હતા, પણ એ લોકો તે વખત આપને હતા એટલે બચી ગયા છે. પણ આ ઝાડ મારી ગાડી પર અને મારી બાજુમાં શૈલેષભાઈ આહિર એ ઓફિસ આવેલી છે, એની ગાડી પર પડી, એટલે અમારે બંને ગાડી પર ગોબા પડેલા છે. આ અંગે અમે તાત્કાલિક પાલિકાને જાણ કરી, ચીફ ઓફિસર સાહેબને ફોન કરીને, તો એણે કીધું કે ગામમાં ત્રણ ઝાડ પડેલા છે, અમારે વ્યવસ્થા થાય એટલે મોકલીએ, વન બાય વન બધું ક્લિયર કરીએ. હવે આ પાલિકાની ગાડી અહીંયા આવી છે અત્યારે, પણ એ લોકો પાસે જે કટર મશીન છે એ વર્કિંગમાં નથી, મશીન ચાલતું જ નથી. અને અત્યારે આ છે તે કંઈ કુહાડી આ ને તેના સામાન્ય પાના લઈને કટિંગ કરી રહેલા છે. ખરી હકીકતમાં આમ જો જોવા જઈએ તો આ ઝાડ જો કોઈ માણસ પર પટકે તો તે મશીનરી બી જો કામની નહીં હોય તો પછી પાલિકા મશીનરી બધું વહાવવું જોઈએ, બરાબર? આ રીતે પાલિકાના અમે લોકો વેરા ભરીએ, સવલત મળવી જોઈએ, ગામ લોકોને હિતમાં કામકાજ થવા જોઈએ, એવું કોઈ કામકાજ થતું નથી. ના માટે અમને ઘણું દુઃખ છે, ઘણો ખેદ છે. સાહેબ, હવે મારી ગાડીમાં રોબો જે પડ્યો છે એટલે લગભગ દસ થી બાર હજારનું નુકસાન મારી ગાડીમાં ખરું, ને બાજુમાં જે આ શૈલેષભાઈની ગાડીમાં બી પડ્યું છે એને બી સાત આઠ હજારનું નુકસાન. એ સિવાય એવા ઝાડ કે પતરા બતરા જે કંઈ તૂટતા છે એ નુકસાન અંદાજિત બીજું વીસેક હજારનું નુકસાન બીજું ખરું.